રાજુલાના ધારેશ્વર ગામે બે દિવસ પહેલા ધાતરવડી નદીમાં ચાર યુવકો ડૂબ્યાનો મામલો. સતત બે દિવસની નદીમાં શોધખોળ બાદ આજે સવારે બંને યુવકોના મૃતદેહ મળ્યા. ત્રીજો મૃતદેહ કાનાભાઈ ખીમાભાઈ પરમારની માંડડી ગામના નદીકાંઠા વિસ્તારમાંથી મળ્યો. ચોથો મૃતદેહ ભરતભાઈ ખીમાભાઈ પરમારનો ઝાપોદર ગામના નદીકાંઠાના નજીકથી મળી આવ્યો. બંને યુવકોના મૃતદેહને પીએમ અર્થે રાજુલા સિવિલ હોસ્પિટલ ખસેડાયા. એનડીઆરએફ, અમરેલી ફાયર વિભાગ રેસ્ક્યુ ટીમ, રાજુલા મામલતદાર અને તાલુકા પંચાયત રેસ્ક્યુ ટીમ દ્વારા ભારે નદીમાં શોધખોળ કરાઈ. સતત નદીઓમાં ભારે શોધખોળ બાદ ચારેય ડૂબેલા યુવકોના મોત નીપજ્યા. એક જ પરિવારના સગા ત્રણ ભાઈઓ અને બનેવી સહિતના ચાર યુવકના મૃતદેહ મળ્યા. બરબટાણા ગામના ચારેય યુવકો છે. ચારેય યુવકોના મોતને લઈ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. બરબટાણા જેવા નાના એવા ગામમાં ગમગીનીનો માહોલ છવાયો.
मैं S P Sarteja, in charge fire officer Amreli. Last दो दिन से राजूला तहसील का धारेश्वर गांव में जो चार युवान डूब जाने की घटना हुई है, उसके अनुसंधान में अमरेली fire and emergency service की टीम तुरंत घटनास्थल पर पहुंची और कल बीते हुए कल को सुबेरे सात बजे एक बॉडी रिकवर किया और आज और उसी दिन रात को भी आठ बजे एक बॉडी रिकवर किया और आज मॉर्निंग में सुबेरे दो बॉडी एक साथ रिकवर करके चारों युवानों की खोज कर ली गई है। इसमें प्रशासन एवं एनडीआरएफ टीम का भी पूरा सहयोग रहा है साथ में।